મુજમહુડાના રાજાની આગમન યાત્રા મુજમહુડા વિસ્તારમાંથી નીકળી હતી. ગણપતિ આગમનનો અર્થ છે શ્રી ગણેશજીનું ઘરમાં કે પંડાલમાં આગમન. આ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવતું હોય છે. શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, વિઘ્નો દૂર કરનારા અને સિદ્ધિદાતા, સફળતા આપનારા માનવામાં આવે છે. ઘરમાં તેમની સ્થાપના કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે એવો વિશ્વાસ છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તો ભજન, કીર્તન, આરતી, પૂજા કરીને તેમને આનંદિત કરે છે. ગણપતિની મૂર્તિ ઘરમાં કે મંડપમાં લાવવા જે પહેલાં ઘરમાં શુદ્ધિ કરવામાં આવે છે અને મૂર્તિને શુભ મુહૂર્તમાં ઘરમાં લાવી ગણપતિ બાપા મોર્યાના ઉલ્લાસભેર નાદ સાથે આગમન કરવામાં આવે છે. ત્યારે શહેરના મુજમહુડાના માર્ગ પરથી મુજમહુડાના રાજાની આગમન યાત્રા નીકળી હતી. મુજમોડામાં છેલ્લા 35 ઉપરાંત વર્ષોથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે. મુજમહુડાના ગણેશજીની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજે ગણેશજીની આગમન યાત્રા નીકળી છે, ક્યાંથી નીકળી છે અને ક્યાં બેસાડવામાં આવે છે?
અમારું મુજમહુડા યુવક મંડળ સૌ મિત્રો સાથે મળીને અમારા વિસ્તારમાં આજે મુજમહુડા યુવક મંડળ હનુમાનજી મંદિર, રોકડનાથ હનુમાનજી મંદિરથી લઈને અક્ષર ચોક, અક્ષર ચોકથી રિટર્ન થઈને શિવાજી મહારાજ સર્કલ થઈને અને પાછા અમારા પંડાલ પર અમે પાછા આવવાના છે.
કેટલા વર્ષો?
અમારા છેલ્લા 40 વર્ષથી, આ અમારું 41મું વર્ષ છે. છેલ્લા 40 વર્ષથી અમારા સૌ આયોજકો મળીને અમે વિસ્તારના સૌ લોકોને સાથે લઈને આ ગણપતિ બાપાનું અમે સ્થાપના કરીએ છીએ. સ્થાપનો મુજમહુડા યુવક મંડળ હનુમાનજી મંદિરની પાસે, રોકડનાથ હનુમાનજી મંદિર પાસે.
આપનો પરિચય?
રોહન પાટીલ.